થરાદ વાવ જીલ્લો બનતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો ગોસ્વામી સમાજ ભવન ખાતે સત્કાર સમારંભ યોજાયો. થરાદ ખાતે આવેલ ગોસ્વામી સ્વર્ગીય લીલાબેન શાંતિગીરી અતીત સંસ્કાર ભવન ગોસ્વામી સમાજની વાડી ખાતે ગુજરાતના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ શ્રીને થરાદ વાવ નવો જિલ્લો બનાવવામાં આવતા ગોસ્વામી સમાજ બંધુએ સત્કાર સમારંભ સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તથા પૂર્વ આરોગ્ય મંત્રી શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા વાવ સ્ટેટ શ્રીમાન ગજેન્દ્રસિંહ રાણા સાહેબ તથા ગોસ્વામી સમાજના સંતો, મહંતો, અગ્રણીઓ, યુવાઓ તેમજ ગુલાબગીરી અતીત બુઢનપુર તેમજ નામી અનામી સૌ કોઈ, નાના મોટા સૌ ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જ્યારે પધારેલ સર્વ મહેમાનોનું ફુલહાર તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જ્યારે બુઢનપુર નિવાસી ગોસ્વામી રેવાગીરી તરફથી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબને તલવાર ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. જ્યારે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તરફથી થરાદ ખાતે આવેલ ગોસ્વામી સ્વર્ગીય લીલાબેન શાંતિગીરી અતીત સંસ્કાર ભવન ખાતે ગોસ્વામી સમાજને સંબોધી 11 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી. જ્યારે સાહેબશ્રીની જાહેરાતને સૌ કોઈ સમાજ બંધુ હરખભેર તાળીઓના ગડગડાટથી વધાવી લીધી અને સાહેબશ્રીનો ગોસ્વામી સમાજ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો તથા કાર્યક્રમનું આયોજન કરવા બદલ બુઢનપુર નિવાસી ગુલાબગીરી અતીતનો પણ ગોસ્વામી સમાજે આભાર વ્યક્ત કર્યો. જ્યારે અંતમાં સૌ સાથે બેસી ભોજન લઈ કાર્યક્રમ પૂર્ણ કરી સર્વ પધારેલ મહેમાનોની આભાર વિધિ ગોસ્વામી દિનેશગીરી કે આકોલીએ કરી હતી. એવા ઓમપુરી ગોસ્વામી, જિલ્લા બ્યુરો ચીફ બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ, SB news Gujarati.
પ્રાતઃસ્મરણીય સંત મહંત આદરણીય રેવાપુરીજી બાપુના ચરણોમાં સત સત વંદન કરું છું. વંદનીય અંકિતપુરી બાપજીના ચરણોમાં વંદન, દૌલતપુરી બાપજીના ચરણોમાં વંદન. આપણા પૂર્વ એમપી અને હમણાં સરસ મજાની ટૂંકમાં પણ સરસ વાત બધાની વચ્ચે કરી એવા પરબતભાઈ પટેલ સાહેબ, અહીંયા વાવરાણા સાહેબ, થરાદ તે અર્જુનસિંહ બાપુ, થરાદ રાજવી, કનુભાઈ વ્યાસ જિલ્લાના મહામંત્રી શ્રી આગેવાન ભાઈ ચક્રવર્તીજી, બળવંતસિંહ બાપુ, બહાદુરસિંહ બાપુ, નામ ભૂલી નથી ગયો ને બાપુ? અમારા પ્રમુખ શ્રી ભાઈ પ્રવીણભાઈ, સૌ ભગવા ભેખના ચરણોમાં નમો નારાયણ, ઓમ નમો નારાયણ. આજે આપ સૌ આશીર્વાદ આપવા માટેનો જે નક્કી કર્યું ને, એને કારણે મને કામ કરવા માટેનો ઉત્સાહ મારો વધી જશે.
ગુલાબગીરી મને વચ્ચે મળ્યા ત્યારે પણ વાત કરી કે આપણે સમાજે બધાનું મન એવું છે કે તમારું સન્માનનો કાર્યક્રમ કરવો. મેં કીધું તમારે તો આશીર્વાદ જ આપવાના હોય, તમે આશીર્વાદ મળે એટલે મારે તો બેડો પાર. અને મારા માટે તો હું ભાગશાળી છું કે જ્યારથી ચૂંટણી લડ્યો ત્યારે ભગવાભાઈ કાયમી મને આશીર્વાદ આપ્યા છે. પહેલેથી હો, રાધનપુરથી કરીને વાવથી હંસપુરી ત્યાં આવતા તમે ખબર હશે તો બાપજી તમે ત્યાં, અને અહીંયા આવ્યો ત્યારે આ જ સ્થાન ઉપર, આ જ જગ્યા ઉપરથી મને સમગ્ર સમાજે ભેગા થઈને આશીર્વાદ આપ્યા હતા અને તમારા આશીર્વાદ ફળ્યા અને આશીર્વાદને કારણે કરીને ધારાસભ્ય પણ બન્યો અને આજે એના કારણે કરીને આપણા જિલ્લામાં એક નવી સારી શરૂઆત વાવ થરાદ જિલ્લાની પણ થઈ રહી છે. તો આ પુણ્યના ભાગીદાર તમે બધા છો, આપ સૌના કારણે થયું છે. બાકી હું એકલો કંઈ ના કરી શકું, મારાથી કંઈ ના થાય. પણ આ બધી સફળતા મળે છે એમાં એક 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 વ્યક્તિના, વિસ્તારના પ્રજાજનોના, આપ સર્વના હૃદયના શુભ આશીષ છે, એટલા માટે કરીને આ બધી સફળતા મળે છે. વાવ થરાદ જિલ્લોની જેવી જાહેરાત થઈ એટલે અંદરથી જાણે ઉમળકો જાગ્યો હોય ને, અંદરથી બધાને એક એક વ્યક્તિને થાય, ઓહો કેટલા વર્ષોનું સપનું હતું આપણું, અને એ સપનું આજે સાકાર થઈ રહ્યું છે. તો આ સપનું સાકાર થવાથી નવી પેઢી જે છે, નવી જનરેશન આજે જે અભ્યાસ કરી રહ્યા છે એમનું ભવિષ્ય ઉજળું થઈ જશે થાય. અને હવે અહીંયા ઘર આંગણે બધાને થઈ જાય કે સરસ મજાનું કામ થઈ ગયું. તો અહીંયા આવતા રહેજો બધા, રેવાપુરી બાપજીના દર્શને કરતા રહેજો, ત્યાંથી આવે તો બધા, અને જિલ્લામાં આવજો બધા, એટલે બધાનું કામ સરળ થશે, આશીર્વાદ પણ બધાને મળશે. આ પુણ્યની ભૂમિ છે, આ પુણ્યશાળી ધરતી છે. મારા કારણે કંઈ થયું છે એવું નહીં, આ વિસ્તારનું પુણ્ય પ્રગટ્યું છે ને એના કારણે કરીને થાય છે. હું તો ખાલી નિમિત્ત છું, મારું તો નિમિત્ત માત્ર છું, મારું તો મહેનત કરું છું એટલું જ છે. પણ પુણ્ય આ ધરતીનું પાંગર્યું છે, પુણ્ય પ્રગટ્યું છે, એના કારણે કરીને નવું નવું બધું થાય છે. અહીંયા તમે જોતા હો ને તો પણ આ રસ્તા ઉપર નીકળો ત્યારે આમ રોડ રસ્તા બધું જુઓ ને ત્યારે લાગે મોટા શહેરમાં આવ્યા એવું દેખાય છે ને બધાને એમ. તો આ તમારા પુણ્યના કારણે છે, તમારા આશીર્વાદને કારણે છે, અને એને લીધે જ હું કંઈ કામ કરી શકું. અને આભાર આપણે માનવો હોય તો માનીએ આપણા રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલનો અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, કે એમને કારણે કરીને આપણે આપણા વિસ્તારને ઘણું સારું કામ આપણે કરીએ છીએ. હજુ ઘણું કામ કરવું છે, દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય, એ યાત્રાને આગળ વધારવી છે. અને તમે બધા આજે જ્યારે મારું સમગ્ર સમાજે ભેગા થઈને સન્માન કર્યું, સમગ્ર સમાજે ભેગા થઈને શુભાશીષ આપ્યા, તો કામ કરવા માટેના હજુ કલાકો વધી જશે. હું ગઈકાલે કુંભમાં હતો, તો ત્યાંથી અત્યારે રાત્રે જ ત્યાં ઉતરીને ફરી પાછા અહીંયા આવીને સવારથી આ કામ ચાલે છે, હજુ રાત સુધી ચાલશે. કાલે પણ આ જ કામ સતત, એક પણ દિવસ, એક પણ આમ લાગે કે સુવા પૂરતો જે ટાઈમ હોય એ 5 કલાક જેટલો થાય તો એ થઈ જાય, બાકીનો પૂરો સમય પ્રજાના ભલા માટે, બીજાના કલ્યાણ માટે, ક્યાં ક્યાં કેટલા આપી શકાય એનું કામ કરવાની ઉર્જા જો મળતી હોય ને. ઘણા મને કહે છે, શંકરભાઈ થાક નથી લાગતો? ઉજાગરો થાય તો 2, 5, 7 રાત પછી તો આપણે વિવાહ હોય ને તો એમ બધા થાકી જાય છે ને, એક બે દાડા તો એમ થાય કે ઓહો થાકી ગયા. બધાને મળું છું ને એમાંથી મને ઉર્જા મળે છે, ચહેરા ઉપરથી એક એક વ્યક્તિના આશીર્વાદ મળે છે. અને સારું કામ કોઈ પણ કરવા માટેની શરૂઆત કરો તો ઈશ્વર મદદ કરે, કરે ને કરે. કુદરત ડાયરેક્ટ નથી કરતો, કોઈકને કોઈકને નિમિત્ત બનાવે, કોઈને કોઈને પ્રેરણા આપે, કોઈને કોઈને શક્તિ આપે, કોઈને વિચાર આપે. મન તો બધાનું હોય, પરંતુ સાથે સાથે બુદ્ધિનો યોગ ઈશ્વર કરે અને ઈશ્વર એના ચિત્તની અંદર સ્થાપિત થાય અને ઈશ્વર આપણા અંદર આવે અને એ આપણને કહે તું આટલું આટલું કામ કર, એ આપણને બુદ્ધિ તરીકે આવે. ભગવાન આવે બુદ્ધિ તરીકે આપણને આવે, તું આટલું કામ કર, એમાં તને સફળતા મળશે. તો હું જે કંઈ કરું છું એ કંઈ નથી, જે કંઈ કરે છે ઈશ્વર કરે છે, કુદરત કરે છે. હું તો માત્ર